જો ખાઈ લીધું છે અને અત્યારમાં જો પાછી ગોપી એકલી ખાય છે. જો લાપસી, ખમણ ને સાપડી શાક ને દાળ છે એવું બધું.
કે તમને બધાને કીધું હતું કે આજે અમારે લાપસી છે, તે અમે મંદિરે આવ્યા. આરસી તે કાર કેવી ફિલિંગ થાય? મજા આવે છે ને અહીંયા? હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે અને વાસી કામ પણ થઈ ગયું છે અને આજે તો બધા ઘરે છે, કારણ કે લાપસી છે ને એટલે. હા, સોબા બે વાગ્યા કા સોબા? જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનભાઈ.
બા તમે કહી ગયો.
જય માતાજી, જય જાનભાઈ.
હા, કાલ બા ચેલેન્જમાં કેવી મજા આવી? મારા બા શરમાય છે અને ભાઈ કા લેશન કરવા છે કા ભાઈ કા? અને મારા મમ્મી તો જો બેઠા છે, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
અમે તો જો મંદિરે આવી ગયા છે અને મંદિરે જો જાનભાઈ માના દર્શન કરવી છે.
જેમ જેમ કે તમને બધાને કીધું હતું કે આજે અમારે લાપસી છે, તે અમે મંદિરે આવ્યા છે, મંદિરે જ છે કા?
હા, અને આ બધા જો આવી ગયા છે કદોળી.
હા, હાલે આપણે શ્રીફળ લેવા જવાનું છે.
હા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. હવે અત્યારે તો જો અમે પ્રસાદી લેવા જઈએ છીએ.
દર્શન કરીને પાછા આવી આવ્યા છે. મારો અવાજ કાંઈ ક્લિયર નહીં આવતો, કારણ કે અહીંયા બહુ બધું બધા ઘણા બોલે છે એટલે પબ્લિક હોતક છે.
હા, આમ જો કેટલા બધા આવ્યા છે. આરસી હોય તેને આવીશ.
હાલો, મમ્મીને કઈ આ તો સોહાનની છે એટલે જવાનું હોય બધા.
હા, અત્યારે તો જો પ્રસાદી લેવા જઈ આવ્યા છે ને પ્રસાદીમાં જો લાપસી, ખમણ ને સાપડી શાક ને દાળ છે એવું બધું છે અને આ બધા જો બેઠા છે જમવા.
હા, તાર પાછળ બેહવાનું.
વચ્ચે બેઠી છે.
હાલ મારે સીધા કરી નાખો એક.
હાલ બીજા. તો હવે છે ને અમે પ્રસાદી લઈ લેવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જો ખાઈ લીધું છે અને અત્યારમાં જો પાછી ગોપી એકલી ખાય છે.
જરાય તને નથી દેખાતા. એ સંગીતા કાકી જોત ખરા. સંગીતા કાકીનું ધ્યાન નથી, કોઈનું ધ્યાન નથી.
હા, હું બ્લોગ ઉતારું છું ને કૃષ્ણ પણ નથી ખબર છે.
સંગીતા કાકી હાય. એ સંગીતા કાકી હાય.
અહીંયા
અમે તો જમી લીધું, અમે કેરુનું જમી લીધું. અને આ કૃષ્ણ થાળી છે, જો એટલું બધું હેઠું મેગ્યું છે. કંઈક આ પ્રસાદીમાં કંઈક આ કૃષ્ણ કેને બોલ કરે હવે?
હા,
આ આશા કાકીને લે, આશા કાકીને મોઢું નથી આવતું.
શરમાઈ ગયા પણ આરસી બસ હવે પણ હવે ખાઈ લીધું તે ખાઈ લીધું.
મેં કેરું બધાને પેલા મેં ખાઈ લીધું. હાસુ મેં જરી કેટલા કૃષ્ણ થોડાક ભાત ખાધા છે કે નહીં, બીજું કાંઈ નથી.
અધવશ્ય ખાધું બસ અધવશ્ય.
અધવચ્ચે
આ ધુલા અહીંયા જો, ઓલો ધુલો આવ્યો. આ ધુલાનો લે. આ હું લઈ લઈશ, લાવો હિરલ કાકી.
બાંધવા માંડ્યા આમ જો ડીસુ લેવા હાટુ.
આરતી લાવો, બધાને ભજન હશે.
જમીન તરી તો બધા છે ને બધા નક્કી કર્યું કે છે ને મોલમાં જવું છે, એટલે જો મોલમાં આવી ગયા છે ને જો લાઈટ નથી એટલે બધા તમને બધાને છે ને સરખું બતાવશે નહીં.
આ લેવાનું છે. કારણ કે લાઈટ નથી.
હા, કાંઈ લીધું હશે ફૂઈ તમે?
આવું છે ને, આ શેરો બેરો બનાવવા લેવી મેં કીધું.
હા, લઈ લો લઈ લો. હા,
થોડોક બનાવવા તો આ લઈને ખાધો.
તો બધા લેશે. કાંઈ લીધું કે નહીં?
કાંઈ છે લીધું નથી છે ને, જમી સીધવાળા અહીંયા આવી ગયા છે.
હા હા,
હાલ ઉસ્તા દખ્તર
ના ના,
પોતું શું હાશી બુઆ, આવું પોતું હું
જો અને કેવું મસ્ત આવ્યું છે બધું.
અને જી લેવું ની સો રૂપિયાનું.
હા હા,
કિશા, આવું છે જોતા.
આ તો પોતા છે આ છે ફૂઈ.
આ પોતા છે કેમ મારવા?
ઈ અમને નથી આવડતા.
એ તમે કોમેન્ટમાં કહી દેજો કે કેમ મરાય.
હા, જો એમ પોતા મારવાના.
જગ આવ્યો નવીન જગ આવ્યો હતો.
કિશા,
હા હા,
એમાં ગ્લાસ હોય ને તો મસ્ત લાગે હિરલ કાકી.
હાશી લેવું છે આવું?
જગ કેવો સરસ ગ્લાસ.
લેવું જ લઈ લો.
આરસી આપણે હારું લઈ લે, આપણે પોતું મારો.
લેવું જ લો.
તાર પોતું મારવાનું આખી.
એટલે તે
હે હીરો,
કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો.
આપી.
ગિફ્ટ આપું છું બે. આ ધૂલી ત્યાં હું લીધું.
જેલમાંથી તો જો અમે બધા વ્યવસ્થિત ઘરે ને મારી મમ્મી તો જો કાંઈ આવ્યા નતા, એટલે તો જો બેઠા છે.
જવાય નહીં. જો બહુ સીડો કાળો ભમર જેવો.
અને વરસાદ પણ એવો સડ્યો છે, ઉપડા ધારે વરસાદ પડશે એવું લાગે છે આજ તો. કાસો પણ
થોડા લુગડા લઈ લેવાય આગળ.
અને મારી મમ્મી તો સેલ માનતા આવ્યા. હર્ષિ તાર હા હાલ જાવ ઉપર જવું હાલ.
ધાબા ઉપર જઈ લેવું. ધાબા ઉપર. હા,
ઘડીએ
ઘડિયાળ નથી.
હા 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 હા, ઘડિયાળ ને બધું હતું,
બા પોતું હતું કા? પો ના, ઘડિયાળ નથી. એ પણ બીજી હતી આમ
ઘડિયાળ હતી.
હા
થાય છે.
અમે સેલમાં ગયા હતા ને હાલો હાલે હર્ષિતા ઉપર જઈ. હા, મેં ઊભું બધું હતું.
એ લોટું હારું મેલું થાય.
અમે બધા તો જો હું આરસી ભાઈ ઉપર આવી ગયા છીએ બધા નહીં, પણ હું આરસી તો કાઢી કેવી ફિલિંગ થાય, મજા આવે છે ને અહીંયા ધાબા ઉપર. અને વરસાદ પણ છેડો છે ને તમે છે ને ઘડીક ચીની મોટી કટ એન્જોય કરી લો.
તમને બધાને કીધું તું કે વરસાદ આવવાની તૈયારી છે ને હવે તો જો ફૂલે ફૂલ છાંટા હતા ગામડા છે ને આપણે છે ને ધાબા ઉપર સેવી અને હવે તો છે ને આપણે ફોન પલ્લી જશે આખો.
બાજુ પાસે આવ્યો.
છે ને આપણે નીચે વ્યા જઈએ, તમને બધા દેખાતો કે વરસાદ આવે છે. દેખાતું નહીં હોય આમ તો, પણ આપણે છે નીચે કાયમ વ્યા જઈએ. હર્ષી હાલી
મારે દુઃખ
ધૂપો રોમ હર્ષી, બહુ વરસાદ આવે હમણાં.
એ એમ જો અહીંયા તમને બતાય છે.
હા પેલા બોલી લે બા, બોલી લે ધોળી. અમે તો જો બધા બેઠા છીએ, હજી મજાકની વાતો કરીએ છીએ નહીં હર્ષી. અને મારી મમ્મીને શું થયું છે પગે કઈ ખબર નથી પડતી.
હા, દવા સોપડી બનાવી છે આથી
દેશી ઓળિયા
દેશી ઓડિયા.
પગ દુખે છે એટલે ને મમ્મી હું થોડી કે છો હજી જાગી છે ને તોય તે કેટલા બંગાહુ આવે છે થોડી ખોટું બોલમાં.
બુદ્ધિ જ નથી નથી નથી.
અહીં તો જો દવાનું કામકાજ ચાલુ છે, દેશી દવા
પિયુષી
પિયુષી ઈ હું
દારૂ.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી જ પાછા મળશું.
પાછા મળશું તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
જો મિત્રો અત્યારે છે ને રાંધવાની તો બધી તૈયારી ચાલુ છે, કારણ કે આજે છે ને મારા મામાની આવ્યા છે ને તે બધી ભજીયાની ને ગોટાની બધી તૈયારી કરવાની છે ને થોડી તો રોટલી કરીને જાય છે ને અહીં તો જો બધી પડ્યું છે. તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આપણે તો જો જમી કરીને વ્યવા હતા નથી મંદિરે છે, પછી કાંઈ મેં બ્લોગ ઉતાર્યો નતો ને. અત્યારે જો મારા મમ્મી મમ્મી શું કરો છો?
ભાજી બનાવી.
હા, જો ભાજી બનાવે છે અને આ ભાજીનું ઓલું જે બાફવાની હોય ને એ બધું બાફી નાખ્યું છે અને હવે જો વઘાર કરવાની તૈયારી કરે છે. તમે બધું કટિંગ પણ કરી નાખ્યું છે અને હું જો લોટ બાંધવાની તૈયારી કરતી હતી તો મેં લાય થોડોક બ્લોગ ઉતારી લઉં. તો હવે હું પણ છે ને લોટ બાંધી નાખું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા કન્ટિન્યુ હવે તો છે ને વઘારા ટાણે જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મેં તો જો લોટ બાંધી નાખ્યો છે અને મારા મમ્મી ભાજી વઘારતા હતા એ તો તમે બધા જોયું હશે ને વાતાવરણ જો કાંક આવું છે બધું.
મસ્ત છે આજ ઠંડુ ઠંડુ, કારણ કે વરસાદ આવતો હતો ને રહી જતો હતો, આવતો હતો ને રહી જતો હતો. તો હવે છે ને ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, અમે છે ને વાળું કરવા તો બેસી ગયા છીએ. જેમ કે તમને ખબર જ હશે કે આજે અમે ગોટા બનાવ્યા છે, મહેમાન આવ્યા છે તે ગોટા છે ને મસ્ત બધું ખાવાનું છે, ભાજી છે, કાર છે.
હા.
આ આરસી મારો ઓલે છે તમામ. ભાઈ ભાગી ગયો ગયો, શરમ થાય.
શરમ થાય છે ને એટલે કૃષ્ણા બોલે હું દેવા જાઉં.
હા, કેમ
કૃષ્ણા એની આ બધી દેવાનું
મમ્મી શું કરો છો એમ? છે. અને અર્પણ એને તો જો મહેમાન એના હારે જમી લીધું. કારસી આજે આપણે એટલે જ છે. તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીશું.
બે હરખું જ નાખ્યું.
તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.